કરીએ ખૂંખાર મેલડીમાં, ખૂંખાર મેલડીમાં કીધેલું છે કે તમે તમારી કુળદેવીને જો એકવાર તમારી કુળદેવી ના થઈ જાય, તમારા કુળદેવીના શરણમાં પડી જાઓ તો દુનિયામાં તમારે આવવાનું નથી, કારણ કે મા બાપ પણ રાજી છે, તમારી કુળદેવી રાજી છે. તો મિત્રો, ખૂંખાર મેળીએ જે કીધું એ તમે પણ સાંભળો અને સાંભળીને તમે પણ તમારું જીવન બદલાઈ જશે. તો મિત્રો, કર્મ એવા પણ કરેલા હોય કે જે ભૂલોના કારણે ભોગવવી પડે છે અને બાપ દાદા કરેલા ભૂલ એ. હેલો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર. તો જય ખૂંખાર મેલડીમાં. ખૂંખાર મેળીએ પ્રવચનમાં વાત કીધેલી, તો તમે કદાચ નહીં હોંભળી હોય અને આ વાત જો તમે ખૂંખાર મેલડીના પ્રવચનમાં હોંભળી હોય તો બહુ તમારું જીવન બદલાઈ જશે. પણ આપણે આ વાત કહેવાના છીએ તો જણાવીએ ખૂંખાર મેળીએ શું કીધું છે. ખૂંખાર મેળીએ કીધું છે કે જે પોતાની કુળદેવીના પોતે વિશ્વાસ રાખશે એ ક્યારેય દુઃખી નહીં થાય અને પોતાની કુળદેવી પર આંધળો વિશ્વાસ રાખશે તો ક્યારેય દુઃખી નહીં થાય. તો તમારે રૂપિયા ગોતવાની જરૂર નથી, તમારે ગાડીઓ ગોતવાની જરૂર નથી, તમારી કુળદેવીને ગોતો, તમારી કુળદેવીના શરણ વરો. ભલે તમે ગુજરાતના ફરીને આવો, તમે ગમે તેવી યાત્રા કરીને આવો, પણ જો તમારી કુળદેવીને તમે દર્શન નહીં કરો તો બધું ફેલ જ છે. તો જે પણ છે તમારી કુળદેવી છે, તો તમે પહેલાં તમારી કુળદેવીને રાજી કરો. ચાર ધામની યાત્રા કરીને આવો, પણ તમારી કુળદેવીને તમે દીવો ના કરતા હોય તો તમારે ચાર ધામની યાત્રા પણ ફેલ છે, કારણ કે જે છે તમારું કુળદેવી છે. અને એવું નથી કહેતા કે તમે ચાર ધામની યાત્રા ના કરો, પરંતુ ગુજરાત અને ગમે ત્યાં ફરીને આવો અને તમે તમારી કુળદેવીને દીવો જ ના કરો અને તમે ગામમાં એમ કહો કે હું ચાર ધામની યાત્રા કરીને આવ્યો, એટલે પણ એ બધું પ્લે છે. પણ કારણ કે ચાર ધામની યાત્રા પણ જરૂરી છે અને તમે તમારી કુળદેવીને કરીએ ખૂંખાર મેલડીમાં, ખૂંખાર મેલડીમાં એ કીધેલું છે કે તમે તમારી કુળદેવીને જો એકવાર તમારી કુળદેવી ના થઈ જાય, તમારા કુળદેવીના શરણમાં પડી જાઓ તો દુનિયામાં તમારે રૂપિયા ગોતવાની જરૂર નહીં પડે, સામેથી તમારી માતા લઈને આવશે. તમે સેવા પુણ્ય દાન કરતા થઈ જાઓ, સ્વને આપતા થઈ જાઓ અને દુઃખી લોકોને મદદરૂપ થઈ જાઓ તો તમારી કુળદેવી રાજી થશે અને તમારી કુળદેવી રાજી થશે તો તમારો બેડો પાર થશે. તો પછી આ ખૂંખાર મેલડીના શબ્દ અને ખૂંખાર મેળીએ કીધેલી વાત કે જો તમે આવા પુણ્યદાન અને સેવા કરતા થઈ જશો તો તમારી કુળદેવી આપોઆપ થઈ જશે, રાજી થઈ જશે અને તમને રૂપિયા ગોતવાની જરૂર નહીં. સામેથી તમને એવો ધંધો સુઝાશે, તમે આપોઆપ ધંધે લાગી જશો અને ધંધો એક સરળથી તમે રૂપિયા પણ બનાવી શકશો. એટલે તમારી કુળદેવીની જો રજા છે તો આ બધું થશે, બાકી કંઈ નહીં થાય. દુનિયા ફરી વળો પણ જો તમારી કુળદેવી રાજી નહીં હોય તો ગમે તેવા રૂપિયા છે તે પણ તમારા કામ લાગવાના નહીં. એટલે જો તમારે જે પણ કમાવવું હોય તો પહેલાં માતા કમાવજો, એટલે કે માતાને યાદ રાખજો, માતાને માગજો. રૂપિયા ગાડી એવું બંગલા ના માગતા. ખુદ ખૂંખાર મેલડી માએ કીધું છે. અને જે છે હાલ ગુજરાતમાં ખૂંખાર મેલડીના સાનિધ્યમાં 5 લાખ પબ્લિક આવતું હોય છે. જે માતાના પ્રવચનના શબ્દો સાંભળીને લાખો લોકોના જીવન બદલાઈ ગયા છે અને માતાજીના એવા શબ્દો હોય છે કે લાખો લોકોના જીવન તો બદલાયા, પણ કેટલા લોકો ત્યાં સોશિયલ મીડિયામાં અને વીડિયો જોતાં જોતાં લાખો લોકોના કામ થઈ જાય એવી આ ખૂંખાર મેલડીના કામકાજ અને એવા સેવકો, ભાવિકો. અને ત્યાં ખાલી તમે ફોન કરો ને કહેશે તમને જે પણ, તો પણ કામ થઈ જાય. એટલે આ ખૂંખાર મેલડી એવી માતા છે કે ફોનમાં જોતાં જોતાં કદાચ વીડિયો આવીને તમારા મનમાં ઈચ્છા થાય કે માતા આવું કામ કરી દે તું, તો પણ તમારું કામ ઘરે બેઠા બેઠા થઈ જાય. ખૂંખાર મેલડીની એટલી દયા છે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચરમાં. આવી દયા બારેજા ધામવાળી ખૂંખાર મેલડીની હોય છે. તો તમારા ઘરે બેઠેલા મા બાપ, તો તમારા ઘરે બેઠેલા મા બાપની સેવા કરો, તમારી કુળદેવીની સેવા કરો, તો જીવનમાં ક્યારેય દુઃખી નહીં થાઓ. મા બાપ રાજી થશે તો તમારી કુળદેવી રાજી થશે, તમારી કુળદેવી રાજી થશે એટલે મા બાપ પણ રાજી થશે ને આ બંનેને રાજી રાખશો તો તમારા જીવનમાં દુનિયામાં કોઈ પણ કષ્ટ તમારે આવવાનું નથી, કારણ કે મા બાપ પણ રાજી છે, તમારી કુળદેવી રાજી છે. એને ખબર નહીં પડે, કારણ કે તમારી કુળદેવી તો તમારો માથે હાથ છે, તો તમારે દુઃખ વેઠવાની પણ તમારી કુળદેવી તાકાત છે. તમારા ભાગ્યમાં લખેલું દુઃખ હોય, કદાચ તમારા બાપ દાદાએ કરેલી ભૂલો, તો એના તો મિત્રો કર્મ એવા પણ કરેલા હોય કે જે ભૂલોના કારણે ભોગવવી પડે છે અને બાપ દાદા કરેલા ભૂલ એ પણ જે આજની પેઢીઓને ભોગવી રહે છે અમુક, તો એ પણ કરવું પડે છે. તો માતા ખૂંખાર મેલડીએ કીધું છે પણ ગમે તેવું દુઃખ હશે પણ એકવાર સુધરી જાઓ અને માતાના થઈ જાઓ, કુળદેવીના થઈ જાઓ અને ખૂંખાર મેલડી જેવી માતાના થઈ જાઓ તો જીવનમાં દુઃખ નહીં આવે. તો એકવાર તો તમે સુધરી જશો અને એ માતાના કે કુળદેવીના થઈ ગયા તો તમારે દુઃખ તો ક્યારેય આવવાનું નથી. અને દુઃખ કઈ રીતે જતું રહેશે એ પણ તમને નહીં ખબર પડે. દુઃખ કદાચ જો તમારે કર્મોના લીધે હશે પણ તે પણ જો જતું રહેશે એ તમે પણ નહીં જાણો, એ રીતનું જતું રહેશે. તમે પણ રાજીના રહે થશે. ખૂંખાર મેલડી માતા ખૂંખાર મેલડીને અને તમારા કુળદેવીને તમે એક તો મિત્રો ખૂંખાર મેલડીએ જે કીધું એ તમે પણ સાંભળો અને સાંભળીને તમે પણ તમારું જીવન બદલાઈ જશે. એટલે ખૂંખાર મેલડીના પ્રવચન અવશ્ય સાંભળો. ખૂંખાર મેલડીના પ્રવચન સાંભળો તો માં ખૂંખાર મેલડી તમે એમની આઈડીમાં પ્રવચન લખશો એટલે પ્રવચન આવશે અને પ્રવચન સાંભળીને તમારી જિંદગી બદલાય છે. લાખો લોકોની જિંદગી તો બદલાઈ ગઈ છે અને રવિવારે 5 લાખ પબ્લિક આવતું હોય છે, એવા લોકોના જીવન બદલાઈ ગયા છે એટલે એટલું પબ્લિક આવતું હોય છે. તો મિત્રો તમારા આવા શબ્દો અને આવા સાનિધ્યમાં સાંભળવા અને માતાના દર્શન કરવા તમારું જીવન પણ ધન્ય થઈ જાય. તો જય ખૂંખાર મેલડીમાં માતાજીના આવા શબ્દો હોય છે. તો મિત્રો નવા હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારી ચેનલમાં આવા નવા વીડિયો આવતા રહેશે. તો જય માતાજી, ફરી મળીએ નવા વિડીયોની અંદર. તો જય માતાજી.